પણ વધારી શકાય છે. એક.
નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે ચોમાસું, અવસર અને પડકાર, તે વિષય ઉપર અમે ચર્ચા કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, પ્રકૃતિનું સૌંદર્ય માણવાની ઋતુ એટલે કે ચોમાસું, અને પ્રકૃતિ નીત નવા શણગાર સજીને આ ઋતુમાં ઉભરતી હોય છે. પરંતુ સમગ્ર જીવસૃષ્ટિ માટે શાતા આપતી અને આશીર્વાદ રૂપ આ ઋતુની સૌ કોઈ આતુરતાથી રાહ તો જોતું જ હોય છે, પરંતુ ક્યારેક ક્યારેક આ ઋતુ એ પડકાર બનીને ઉભરતી હોય છે અને તેની પાછળના કારણો છે વરસાદની બદલાતી જતી પેટર્ન, ગ્લોબલ વોર્મિંગની સમસ્યાઓ, અતિવૃષ્ટિની સમસ્યાઓ વગેરે કારણો તેની પાછળ જવાબદાર હોય છે અને ત્યારે જ આ ઋતુ પડકાર બનીને ઉભરતી હોય છે. તો એટલે જ અમે આપ સૌના માટે આજનો આ વિષય પસંદ કર્યો છે અને તે અંતર્ગત માર્ગદર્શન અને માહિતી આપવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી મિત્તલબેન પટેલ, કે તેઓ ખૂબ જાણીતા સામાજિક સેવક છે અને વોટર કન્ઝર્વેશન ઉપર તેઓએ ખૂબ ઉમદા કામગીરી કરેલી છે. અને અમારી સાથે બીજા બે એક્સપર્ટ છે, તેઓ વર્ચ્યુઅલી જોડાશે. તે છે અંકિત પટેલ, કે તેઓ ખૂબ જાણીતા હવામાન શાસ્ત્રી છે, અને બીજા છે સંજય કોસંબી, કે તેઓ કૃષિ નિયામક તરીકે ગાંધીનગરથી આપણી સાથે વર્ચ્યુઅલી જોડાશે. તો દર્શક મિત્રો, આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. નમસ્કાર મિત્તલબેન, ડીડી ગિરનારના સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
વિષય ખૂબ સરસ છે અને આપણે ચોમાસા વિશેની આપણે વાત કરવા જઈ રહ્યા છે અને કહેવાય કે સમગ્ર જીવસૃષ્ટિ માટે આશીર્વાદ રૂપ એવી આ ઋતુની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે અને આપે તો ખૂબ ઉમદા કામગીરી કરી છે વોટર કન્ઝર્વેશન ઉપર.
નમસ્તે. વાત કરી રહ્યા છીએ. બિલકુલ, બિલકુલ.
તો તેના વિશે આપણે સૌથી પહેલાં વાત કરીએ કે કે અત્યારે કહેવાય છે કે કે વોટર કન્ઝર્વેશન કહેવાય કે આજના સમયની તાતી જરૂરિયાત બનીને ઉભરતી રહી છે.
એકચ્યુઅલી કેવું છે, તમે જે કીધું ને, આખી પ્રકૃતિ સોળે શણગાર સજે છે અત્યારે.
જી જી જી
તો વરસાદ જે રીતે વરસી રહ્યો છે એ રીતે આપણને ડેફિનેટલી બધે ગ્રીનરીને પાણી પણ ભરાતું દેખાય. ક્યાંક આમ જળ બંબાકાર વહેતું હું જોઉં ત્યારે આમ દરિયા તરફ દોટ માંડતું ત્યારે બહુ જીવ બળે ને એવું થાય કે ક્યાં કાશ આ ધરતીમાંની એટલે એના હૃદય પર મોટા મોટા કાણા જો પાડી શકીએ તો એ બધું પાણી પેટાળમાં જતું રહે. પ્રશ્ન એ છે કે આપણે પાછલા ચાલીસ પચાસ વર્ષમાં પાણી અમાપ રીતે ઉછ ઉલેચ્યું છે બહાર. એટલે તમે જોશો કે ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જ્યાં દસ પંદર ફૂટે પાણી મળતું હતું કૂવામાંથી, આજે આપણને હજાર બારસો ફૂટ એ પહોંચ્યું છે. તો આપણા ગુજરાતના, ઉત્તર ગુજરાતના સુડતાલીસમાંથી ચોત્રીસ તાલુકાઓ ડેન્જર પરિસ્થિતિમાં છે, કે જ્યાં એવું કહે છે કે નેશનલ વોટર બોર્ડે એવું કીધું છે કે ભાઈ તમે એક લોટો પાણી પણ તમે ત્યાંથી ઉલેચી ન શકો. બનાસકાંઠા ભારતના એકસો ને પચાસ ડેન્જર જિલ્લાઓ, જે પાણી ભૂગર્ભ જળ જેના જોખમી પહોંચે એવી પરિસ્થિતિમાં આવેલો એ જિલ્લો છે. એટલે આવી પરિસ્થિતિમાં આપણું પેટાળ, એટલે હું એને પાણીની બેંક કહેતી હોઉં છું, આપણી ધરતીમાં છે એ એ પાણીની બેંક આપણી ખલાસ થઈ ગઈ છે અથવા એવી જોખમી સ્થિતિએ પહોંચી છે.
બરોબર.
એટલે આ વરસતા વરસાદનું ટીપે ટીપું, એટલે પેલું આપણા ગામોમાં કહેવત હતી, ગામનું પાણી નેવાનું પાણી નેવા ગામ ઘરની આંગણામાં, સીમનું પાણી સીમમાં, ખેતરનું પાણી ખેતરમાં.
હમ અને ખેતરમાં.
I think આ કહેવતનો જો આપણે બધા ઉપયોગ કરવાનું નક્કી કરીએ તો ગામના તળાવો છે, જે બોરવેલ ફેલ પડ્યા છે એને કમ્પ્લીટલી રિચાર્જ કરવાનું, બધી જ રીતે શક્ય એટલી રીતે આપણે આયોજન રીતે આયોજન કરી અને પાણીને જમીનમાં ઉતારવાનું કરવું એ મારા ખ્યાલથી તાતી જરૂર છે. ડેવલપમેન્ટ ખૂબ દેખાય છે. ફોર એક્ઝામ્પલ, હું અમદાવાદની વાત કરું તો અમદાવાદમાં બી આપણને એમ લાગે કે કેમ કે આપણે નળ ખોલીએ છીએ ને આપણને પાણી મળી જાય છે, પણ અહીંયા પણ આપણે જોખમી સ્થિતિએ છે.
જી જી જી
સાતસો, સાડા સાતસો, આઠસો આઠસો ફૂટ સોસાયટીમાં પાણીના બોરવેલ કરીએ ત્યારે પાણી મળે છે.
હમ
એટલે ક્યાંક એક નીતિ એવી પણ સરકારની બને કે નવી કોઈ પણ સ્કીમ બને છે એમાં ફરજિયાતપણે રિચાર્જની વ્યવસ્થા, એટલે એ કેમ્પસ, એ સોસાયટી કે જે ફ્લેટ છે એનું પાણી એમાં જ એ સોસાયટીના ભૂગર્ભમાં જ ઉતરે, આ કરવું પડે એવું છે.
બરોબર.
વસ્તી વધી રહી છે અને લીટર હજી આપણે માપ્યા નથી કે માણસને પચાસ લીટર વાપરવું કે સો લીટર વાપરવું. આપણે જેટલું જેને આને જેની પાસે જેવડો પૈસો એટલું એ પાણી વાપરે છે એમ. એટલે બિલકુલ
એટલે જો આપણે અત્યારથી જ અગમચેતીના પગલાં નહીં લઈએ તો કે કે ભવિષ્યની પેઢીને પણ ખૂબ કહેવાય માઠા પરિણામો ભોગવવા પડશે.
તકલીફ.
દર્શક મિત્રો, અમારી ચર્ચા અહીં યથાવત છે. અત્યારે આપણી સાથે અંકિત પટેલ જોડાયેલા છે, તેઓ ખૂબ જાણીતા હવામાન શાસ્ત્રી છે, તો આવો તેમને સાંભળીએ. સર, આપ કહેવાય છે કે ખૂબ જાણીતા હવામાન શાસ્ત્રી છો, તો સર, અત્યારની હાલની પરિસ્થિતિને આપણે વાત કરીએ કે કે દક્ષિણ ગુજરાતમાં છે કે સૌરાષ્ટ્રમાં અત્યારે રેડ એલર્ટ ને યલો એલર્ટ જાહેર કરવામાં આવી છે, તો એક નિષ્ણાત તરીકે આપનું શું મંતવ્ય છે કે કે કઈ કઈ બાબતોની એક સામાન્ય જનજીવનમાં તકેદારી રાખવી પડશે? જી સર, શું કહેશો?
જી, મોન્સૂન આપણા ભારતીય ચોમાસાના મોસ્ટલી બે ફેઝ હોય છે, એક્ટિવ અને બ્રેક ફેઝ. હવે આના મેઇન કારણ હોય છે જે મોન્સૂન ટ્રફ. હવે મોન્સૂન ટ્રફની જે પોઝિશન, એટલે કે એનું જે સ્થિતિ હોય છે એ ઉપર નીચે થતી રહેતી હોય છે. જ્યારે મોન્સૂન ટ્રફ નીચેની તરફ એટલે દક્ષિણ તરફ આવતો હોય છે ત્યારે મધ્ય ભારત અને પશ્ચિમ ભારતના વિસ્તારોમાં વરસાદી ગતિવિધિઓ સક્રિય બનતી હોય છે, ચોમાસું સક્રિય બનતું હોય છે. જ્યારે મોન્સૂન ટ્રફ ઉત્તર તરફ જતો હોય છે, એટલે કે હિમાલયની તળેટી તરફ જતો હોય છે, ત્યારે આપણા વિસ્તારોમાં બ્રેક જેવી સ્થિતિ બનતી હોય છે. હવે આ સામાન્ય રીતે એક્ટિવ અને બ્રેક ફેઝ લગભગ દસ થી માંડીને પંદર દિવસના હોય છે, જેને જેને મેઇનલી આપણા ભારતીય ચોમાસાની આંતર મોસમી પરિવર્તનશીલતા કહેવાય છે અને જેને કારણે આપણે આ એક્ટિવ અને બ્રેક ફેઝ જોતા હોઈએ છીએ.
જી
હમણાં તમે જોયું કે લાસ્ટ ઓગણીસ વીસ તારીખમાં સૌરાષ્ટ્રના જે કાંઠા વિસ્તારો છે, પોરબંદર, દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારોમાં અતિ ભારેથી અતિશય ભારે વરસાદ નોંધાયો. હવે એ વખતે મોન્સૂન ટ્રફની પરિસ્થિતિ તેમજ બીજી હવામાન પ્રણાલીઓ સક્રિય સ્થિતિમાં હતી, એટલે મોન્સૂન ટ્રફ લગભગ ગુજરાતના વિસ્તારો એટલે કે કચ્છ, મધ્ય સૌરાષ્ટ્રના આસપાસના વિસ્તારો ઉપર હતો. તે સિવાય એક પૂર્વ પશ્ચિમ ટ્રફ જે મધ્ય લેવલે, બીજો એક સેર ઝોન જે કહીએ એ પણ સૌરાષ્ટ્રના ભાગોમાં હતો. જ્યારે કોમ્બિનેશન ઓફ વેધર સિસ્ટમ્સ, એટલે કે એક કરતા વધારે હવામાન પ્રણાલીઓ જ્યારે એક જગ્યાએ સક્રિય હોય ત્યારે એ જગ્યાએ કન્વર્જન્સ એટલે પવનો વધારે પડતા ભેગા થતા હોય છે અને એના કારણે ક્લાઉડ ડેવલપમેન્ટ, જે વાદળો બનવાની પ્રક્રિયા ખૂબ ઝડપથી થતી હોય છે અને એવા વિસ્તારોમાં અતિ ભારેથી અતિશય ભારે વરસાદ નોંધાતો હોય છે. અને અત્યારે હાલ તમે જોવા જઈએ તો મોન્સૂન ટ્રફ છે ઉત્તર તરફ ખસી ગયો છે, રાજસ્થાન હરિયાણા તરફ. એના કારણે આપણા ગુજરાતના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિઓ ધીમે ધીમે ઓછી થયેલી જોવા મળે છે લાસ્ટ કાલના દિવસથી.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી.
અત્યારે હાલ અત્યારે હાલ તમે
સર, એક પ્રશ્ન એ પણ થાય કે કે કૃષિ કહેવાય કે કે જે હવામાન ખાતા તરફથી કોઈ એવી ચોક્કસ એડવાન્સ ટેકનોલોજી છે કે જેથી કરીને કૃષિ મિત્રો માટે પણ તે ઉપયોગી સાબિત થાય અને તેઓ તેને અનુસરીને તેઓ પાકનું વાવેતર કરી શકે, તો તે સંદર્ભમાં કોઈ એડવાન્સ ટેકનોલોજી હોય તો તેના વિશે થોડીક વાત કરશો?
ચોક્કસથી. અત્યારે આપણે જોઈએ તો ત્રણ જાતના ફોરકાસ્ટ હોય છે: short range forecast, medium range forecast અને લોંગ રેન્જ ફોરકાસ્ટ.
હમ
હવે આ ફોરકાસ્ટનો જે પીરિયડ હોય છે, જેમ કે સાત દિવસનું ફોરકાસ્ટ, પંદર દિવસનું ફોરકાસ્ટ, મહિનાઓનું ફોરકાસ્ટ. હવે જે ફોરકાસ્ટનો પીરિયડ જેમ જેમ વધતો જાય તેમ તેમ જે ફોરકાસ્ટની એક્યુરસી, જે આપણી પ્રમાણિક જેની ચોક્કસતા હોય છે એ ઘટતી જતી હોય છે. હવે આપણે અત્યારે હાલ સાત દિવસનું ફોરકાસ્ટ લગભગ નાઇન્ટી પર્સન્ટ એક્યુરસીની આસપાસ, એટલે કે સાત દિવસના જે ફોરકાસ્ટ હોય છે એમાં નેવું ટકા ચોક્કસતા હોય છે. તો હવે આપણે અત્યારે હાલ જે લગભગ સાત થી દસ દિવસનું ફોરકાસ્ટ આપતા હોઈએ છે, એ સિવાય બીજું એક પંદર દિવસનું ફોરકાસ્ટ અને મહિનાઓનું ફોરકાસ્ટ પણ અવેલેબલ હોય છે, જેને લીધે આપણને ખબર પડે કે આગામી પંદર દિવસમાં કેવી પરિસ્થિતિ છે. જે મેં તમને કીધું કે ચોમાસું એક્ટિવ અને બ્રેક ફેઝ હોય છે. હવે ધારો કે ચોમાસું જયારે બ્રેક ફેઝમાં હોય તો આપણે આપણા ખેડૂતોને ખ્યાલ પડે કે બ્રેક ફેઝ છે એટલે વરસાદી ગતિવિધિઓમાં ઘટાડો જોવા મળશે, લગભગ ધૂપ છાંવનો માહોલ જોવા મળે, એવા ટાઈમે વરસાદી ગતિવિધિઓ ઘટી જાય. અને જ્યારે ચોમાસું એક્ટિવ એટલે કે સક્રિય સ્થિતિમાં આવતું હોય તો એવા દસ થી પંદર દિવસોમાં વરસાદી ગતિવિધિઓ વધી જતી હોય છે. અત્યારે ચોમાસું સક્રિય સ્થિતિમાં છે પંદર ઓગસ્ટ પછીથી, એટલે લગભગ ત્રીસ ઓગસ્ટની આસપાસ સુધી રહેશે. તો આપણે આવા ફોરકાસ્ટ શોર્ટ, મીડિયમ અને હાઈ લોંગ રેન્જ ફોરકાસ્ટ આપતા હોઈએ છીએ. એમાં શોર્ટ અને મીડિયમ રેન્જ ફોરકાસ્ટ છે એ ખેડૂતો માટે વધારે ઉપયોગી બની શકે અને એ એમાં ચોક્કસતાઓ ચોક્કસતા લોંગ રેન્જ ફોરકાસ્ટ કરતા વધુ હોય છે.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી. સર, આજના આ વિષયના સંદર્ભમાં એક પ્રશ્ન એ પણ થાય કે શું માછીમાર મિત્રોએ દરિયો ખેડવો જોઈએ કે નહીં આ પરિસ્થિતિમાં, તો તે વિષયે પણ થોડીક માહિતી આપશો સર?
દરિયામાં જ્યારે દરિયામાં જ્યારે પાણીના જે વેવ જે વેવ્સ હોય છે એની હાઇટ ફોરકાસ્ટ, એના ટાઈડ ફોરકાસ્ટ પણ થતું હોય છે. હવે આવું ટાઈડ ફોરકાસ્ટ જ્યારે જ્યારે દરિયામાં ઊંચા મોજા ઉછળતા હોય છે એનું સ્પેશિયલ ફોરકાસ્ટ દરિયા કિનારાના વિસ્તારોમાં થતું હોય છે. હવે અત્યારે હાલ તો એવી કોઈ પરિસ્થિતિ નથી કે દરિયામાં કોઈ હાઈ ટાઈડ્સ કે એવું, પણ એ એ ફોરકાસ્ટ દરેકે દરેક, ધારો કે જામનગર, પોરબંદર, દ્વારકા, વેરાવળ, દરેકે દરેક જગ્યાએ ત્યાં સિગ્નલમાં ટાઈડ ફોરકાસ્ટ ઓનલાઈન પણ આપણે આઈએમડી ઉપર ઉપલબ્ધ હોય છે અને ત્યાં લોકલ લેવલે પણ એવા ફોરકાસ્ટ જાહેર કરવામાં આવતા હોય છે. તો અત્યારે હાલ કોઈ જ્યારે વાવાઝોડું કે એવું આવતું હોય છે, ધારો કે ખાસ કરીને કોઈ સાયક્લોન આવતું હોય છે, કોઈ એવી કોઈ લો પ્રેશર હોય, કોઈ મોન્સૂન ડિપ્રેશન હોય, ત્યારે જ્યારે એ વિસ્તાર, જ્યારે દરિયા કિનારાના વિસ્તારો આસપાસ જ્યારે એવા સર્ક્યુલેશન હોય છે ત્યારે દરિયો થોડો તોફાની બની જતો હોય છે અને એવા સમયમાં માછીમારોએ દરિયો ના ખેડવો જોઈએ. જો કે હાલ પૂરતી અત્યારે હાલ એવી કોઈ વોર્નિંગ નથી.
જી, ખૂબ મહત્વની માહિતી સર આપે આપી. સર, એક પ્રશ્ન એ પણ થાય કે અત્યારે વરસાદની જે બદલાતી જતી પેટર્ન પણ કહેવાય છે કે આ કોઈક જગ્યાએ વધુ વરસાદ વરસતો હોય છે અને કોઈક જગ્યાએ વરસાદનું ટીપું પણ નથી વરસતું, તો આ પેટર્ન અત્યારે હાલમાં કેવા પ્રકારની છે અને બદલાતી જતી પેટર્નની અસર પ્રકૃતિ ઉપર કેવી રીતે પડી રહી છે, તો તે વિશે પણ થોડીક વાત કરશો.
જો એક વસ્તુ તો તમારે અને મારે એઝ અ વેધર ફોરકાસ્ટર અને તમે પણ એક કોઈ પણ સામાન્ય માણસે સ્વીકારવી કે મેન મેડ એક્ટિવિટીઝ છે, જે આપણી માણસો દ્વારા જે પ્રકૃતિને છેડછાડ કરવામાં આવી રહી છે એના કારણે પ્રકૃતિ ડિસ્ટર્બ ચોક્કસથી થઈ છે.
હમ
અને ગ્લોબલ વોર્મિંગ અને એ બધી વસ્તુ એવી છે કે જે દસકા દસ દસ વર્ષ, પચાસ પચાસ વર્ષ, સો વર્ષમાં એનો ફેર જોવા મળે. હવે કોઈ એક વર્ષમાં થતો વરસાદ અને પેટર્ન માં થતા બદલાવ એને હું તો પણ આપણે ગ્લોબલ જે ગ્લોબલ વોર્મિંગ સાથે જોડી દેવું દરેક વખતે વ્યાજબી ના ગણાય. હવે જે આ મોટા બદલાવ, હા, મેન મેડ એક્ટિવિટીઝથી જે એકવીસમી સદીમાં જે દરિયાનું તાપમાન, દરિયાની સપાટીનું તાપમાન ખૂબ ઝડપથી વધ્યું છે અને એની અસર પડી છે. સાયક્લોન જે અરબ સાગરમાં બન્યા છે એ ખૂબ વધુ બન અરબ સાગરમાં પહેલા આટલા વધુ સાયક્લોન નતા બનતા, પણ છેલ્લી એકવીસમી સદીમાં અરબ સાગરમાં વધુ સાયક્લોન બનતા થાય છે અને એ સાયક્લોન વધારે તીવ્ર પણ બને છે, કારણ કે જેટલું દરિયાઈ સપાટીનું તાપમાન ગરમ એટલું તેમાં ભેજ ભેજ શોષણ કરવાની ક્ષમતા વધારે અને એટલા જ સાયક્લોન તીવ્ર બનવાની ક્ષમતા વધારે. તો અને જે દરિયાની સપાટીનું જે તાપમાન હોય છે એ એનું ફ્યુઅલ હોય છે સાયક્લોનનું. તો હવે સાયક્લોન જે તીવ્ર બન્યા છે એને કદાચ જે વધારે પડતી ફ્રીક્વન્સી વધી છે એ કદાચ આપણે આપણે ગ્લોબલ વોર્મિંગ સાથે લિંક કરી શકાય. કોઈ પણ જગ્યાએ ઓછો કે વધુ વરસાદ પડવો, હા, થોડા ઘણા પેટર્ન્સમાં ફ્લક્ચ્યુએશન દર વર્ષે જોવા મળતા હોય છે વેધર પેટર્ન્સમાં, પણ એને ગ્લોબલ વોર્મિંગ સાથે લિંક કરવું કોઈ પણ હાલ એટલા મોટા આપણી જોડે કોઈ એવા સ્ટડીઝ કે પ્રૂફ નથી જેના જેના ઉપરથી આપણે કહી શકીએ કે આ જે થઈ રહ્યું છે અત્યારે, જે ખાલી કોઈ પણ વિસ્તારમાં વધારે કે ઓછો વરસાદ પડવો. હા, એક્સ્ટ્રીમ રેઇનફોલ ઇવેન્ટ્સ એટલે કે કોઈ એક સ્થળે વધુ પડતો વરસાદ પડી જવો, એક છેલ્લા એકવીસમી સદીમાં વધુ પડતું જોવા આવ્યું છે અને એને કદાચ અમુક સ્ટડીઝ એવું કહે છે કે એને ગ્લોબલ વોર્મિંગ સાથે લિંક કરી શકાય. પરંતુ જે મોન્સૂન પેટર્નમાં બદલાવ આવતા હોય છે એને કહી શકાય કે આંતરમોસમી પરિવર્તનશીલતા, મેં ચોમાસાની આંતરમોસમી પરિવર્તનશીલતાને કારણે થતા હોય છે.
જી સર, આપે ખૂબ સરસ માહિતી આપી. આપ ડીડી ગિરનારના સ્ટુડિયોમાં વર્ચ્યુઅલી જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્તલબેન, આપની પાસે પણ આવીશ કે કે આપ પણ આ પ્રશ્નના સંદર્ભમાં આપ પણ કંઈક કહેવા માંગો છો કે વરસાદની જે બદલાતી જતી પેટર્ન છે તેના વિશે થોડીક વાત કરવા માંગો છો?
અ, બિલકુલ બિલકુલ. એકચ્યુઅલી કેવું છે, તમે આપણે પૃથ્વી પરનું તાપમાનની અગર વાત કરીએ ને તો પાછલા કેટલાક વર્ષોમાં, એટલે પાછલા સો વર્ષમાં આપણું ટેમ્પરેચર પૃથ્વીનું વધી રહ્યું છે.
હમ
એટલે જે ગ્લોબલ વોર્મ, એટલે આમ બહુ સાદી ભાષામાં ગામડાઓમાં રહેતા લોકો સમજી શકે, ભણતર નથી અને એને સમજવું છે તો હું બહુ સાદું એવું કહેતી હોઉં છું કે જ્યારે માણસને તાવ આવે ને, આપણને તાવ આવે એટલે શું થતું હોય છે કે આપણા મા બાપ જ્યારે મેડિકલની સુવિધા તત્કાલ ઉપલબ્ધ ના હોય તો એમ કહે કે ભાઈ આના માથે પોતું મૂકી દો, કેમ કે એનો તાવ બહુ ગરમ ન થવો જોઈએ, નહીં તો જો માથે ચડી જશે ને તો પછી આ જીવલેણ થઈ જશે એમ.
હમ
આ એવી પરિસ્થિતિ છે.
જી.
ધરતી આખીને તાવ આવ્યો છે પણ એની માથે પોતું મૂકવાનું જે કામ છે એટલે એ વૃક્ષો છે, અને એ જેટલી ગ્રીન કવર જેટલું જ્યાં સુધી અકબંધ હતું ને ત્યાં સુધી આ પ્રકારની પરિસ્થિતિ આપણે જોઈ નહોતી, જે પાછલા સો વર્ષમાં આપણે.
હમ હમ
અને બહુ સાચું કીધું આપણને કે ભાઈ આ આ તત્કાલ નથી થયું, આ ગ્રેજ્યુઅલી થયું છે. તમને ખ્યાલ છે બનાસકાંઠા એવું કહે છે કે આવનારા વર્ષમાં બનાસકાંઠા અને રાજસ્થાનનો વિસ્તાર એ વેટલેન્ડ થશે એમ.
હમ
હવે આખી વેટલેન્ડ એટલે ભીની જમીન, એટલે પાણી પુષ્કળ.
હમ
હવે ત્યાંની આખી રચના જ એને લઈને બની નથી એમ. જ્યાં આગળ રણની બાજુમાં છે તો સાત ફૂટે પાંચ ફૂટે ક્યાંક ખારા પાણી આવી જાય છે. હવે વેટલેન્ડ થાય તો આખી પરિસ્થિતિ શું થઈ શકે એમ? માણસ ત્યાં ટકી જશે, એ વ્યવસ્થાઓ શોધશે એવું કહે છે, પણ આ બધી પરિસ્થિતિનું નિર્માણ જે થઈ રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક મને એમ લાગે છે કે આપણું ઇન્ટરફિયરન્સ, આપણે પ્રકૃતિને ભયંકર છેડી છે.
હમ હમ
અને બિલકુલ હંડ્રેડ પર્સન્ટ, બિલકુલ બિલકુલ, એને વધુ મેળવવાની ક્યાંક લાલસા, અને એમાં એણે ક્યાંક આ જેમ કે પાણીની પરિસ્થિતિ બારસો ફૂટે કેમ પહોંચ્યું, તો પહેલાં ચોમાસું ખેતી થતી હતી અને પાણી વધારે હોય કૂવામાં તો શિયાળુ લે.
એટલે એની પાછળ મનુષ્યની સ્વાર્થ વૃત્તિને વિકાસ વૃત્તિ છે. હમ હમ
અત્યારે ધરતીને આરામ જ નથી આપતા આપણે, ત્રણ ત્રણ ચાર ચાર ક્રોપ કોન્સ્ટન્ટ લઈ રહ્યા છે ને માટે પાણી ઉલેચી જ રહ્યા છે.
હમ
એટલે બધું પેલું કહેવાય ને કે માપનું હોય ને એ બધું બરાબર છે એમ. આપ પણ અને મધ્યમ માર્ગ જે કહે છે એ આપણે એ મૂકી દીધો છે.
ખૂબ સાચી વાત કરી આપે.
હવે વધુ કેટલું હાઈ કેટલું ભેગું કરવું, એના કારણે ક્યાંક આ ચીજો આપણને દેખાય છે.
હમ હમ અને એટલે જ પ્રકૃતિનું જે ચક્ર છે એ જોખમાયું છે અને એના માઠા પરિણામો આપણે ભોગવવા પડશે.
બિલકુલ, એટલે એ તો એ બેલેન્સ કરશે જ. જેમ આ વાત કરીને કે તમે, હું નાઇન્ટી એટમાં કંડલામાં વાવાઝોડું આવ્યું એ પછી આપણે I think દસેક વર્ષ નાની નાની વાતો થતી, પણ પાછલા પાંચ સાત વર્ષમાં તમે જોશો કે સૌરાષ્ટ્રમાં એવરી યર આવે છે.
હમ હમ
કોઈક વખત તો એક વર્ષમાં બે વખત થઈ જાય છે એમ. એટલે કેટલું જબરદસ્ત આખું ચેન્જ છે એમ. અને ગુજરાત તો એની ઉપર બેઠું છે, દરિયા કિનારો સૌથી લાંબો ગુજરાત પાસે છે, એટલે આ તો સતત આ ચીજો આવવાની છે.
જી.
એટલે આફત આવવાની છે, પણ એને અવસરમાં પલોટવાનું પણ આપણે જો આપણા પાણી ગ્રહણ કરી શકીએ, વાસણો એટલે તળાવ છે, નદીઓ છે આપણી.
હમ
ડેમ છે, આ બધાનું સરખી રીતે નિર્માણ કરીને આપણે જેટલું પાણી જમીનમાં ઉતારી શકીએ તો આપણી એ બેંક મજબૂત થઈ જશે, તો આપણને બેનિફિટ થવાનો છે. પણ જો એ વાસણોને ઠીક કરવાનું નહીં કરીએ તો પાછું અગેઇન એ કેટલા ખેડૂતોને, તમે બે ત્રણ વર્ષ પહેલાં આંબાની પુષ્કળ ખેતી આપણા સૌરાષ્ટ્રમાં થાય, પણ એ સાયક્લોન આવીને એણે ખેડૂતોને ખતમ કરી દીધું એ બધું એમ.
હમ હમ
તો એના માઠા પરિણામો તો પછી આવવાના જ છે એમ. એટલે ક્યાંક એક જુદા પ્રકારના બેલેન્સ અને એઝ અ માણસ તરીકે આપણે સૌએ જ કરવાની જરૂર છે.
જી, ખૂબ સાચી વાત કરી કે વોટર કન્ઝર્વેશન માટે આપણે સૌએ સજાગ બનવાની જરૂર છે.
બિલકુલ.
મેમ, ખૂબ એક વધુ પ્રશ્ન એ થાય કે અત્યારે કે જળ સંકટ વધુ ઘેરું બનતું જાય છે અને જળસ્તર પણ જે નીચા ઉતરતા જાય છે તેની પાછળ જવાબદાર કારણો કયા છે?
આ જે મેં કહ્યું એ પ્રમાણે કે અમાપ પાણી ઉલેચવું અને સ્વાર્થ વૃત્તિ કે ભાઈ મારી, અને કેવું થયું કે મારી પાસે પચીસ વીઘા જમીન છે, પણ હું પચીસ વીઘા જમીનમાં ખેતી કરી રહી છું અને બાજુમાં ગૌચર અથવા સરકારી પડતર જમીન પાંચસો વીઘા પડી છે, અને મને થાય કે આને પહેલાં તો બોરવેલની ટેકનોલોજી નહોતી, એટલે હું કૂવાથી ખેતી કરતી હતી, એટલે એ જમીનને હું કોઈ દિવસ લઈ જ નહોતી શકતી, એને મારી જમીનમાં જ હું પૂરતું પાણી નહોતી આપી શકતી. હવે બોરવેલ થયો એટલે મેં મારી એ સરકારી પડતર કે ગૌચરની જગ્યાની બાજુના મારા ખેતરમાં બીજો બોરવેલ કરી દીધો. બોરવેલની પરમિશન માટેની કોઈ પોલિસી જ નથી આપણા ત્યાં. એ હતું બે હજાર ત્રણમાં સરકારે પર્ટિક્યુલર એરિયા ગુજરાતમાં ડાર્ક ઝોન ડિક્લેર કરેલો ટુ થાઉઝન્ડ ટ્વેલ્વ સુધી, એટલે કોઈ નવા કનેક્શન નહોતા આપતા, પણ ખેડૂતને જરૂર છે પાણીની, એટલે ડાર્ક ઝોન સરકારે ઉઠાડી દીધો, એટલે હવે ગમે ત્યાં તમે બોરવેલ કરી શકો.
હમ
આ બોરવેલ થયા એટલે પાણીનું પછી મારી પચીસ વીઘા ઉપરાંત બીજી બાજુમાં સો વીઘા પડી છે ને એ હું વાળી અને ત્યાં પણ ખેતી કરવાનું શરૂ કરી દઉં. એના કારણે પાણી સખત રીતે ઉલેચાયા. હમણાં અમે બનાસકાંઠામાં તળાવો ઊંડા કરવાના કાર્યો તો કરીએ જ એમ, અને જલમંદિર અમે કહીએ છીએ, અને એમાં પાણી ગ્રહણ થાય એટલે હું કહું કે પાણી ધારણ કરે એવા જલમંદિરો બનાવીએ. અમે બોરવેલ જે બંધ પડેલા હોય ને એને રિચાર્જ કરવાનું કામ પણ શરૂ કર્યું. અમે લાખણી અને દિયોદર આ બે તાલુકામાં ત્યાંના સ્થાનિક ધારાસભ્ય છે કેશાજી ચૌહાણ, બહુ જાગૃત છે, એમની સાથે એક સર્વે કર્યો કે કેટલા એવા બોરવેલ છે કે જે બંધ હાલતમાં છે.
હમ
તમે માનશો સાત હજારનો આંકડો અમને રેકોર્ડ પર, માત્ર બે બ્લોક અને લગભગ બસો સવા બસોથી વધારે ગામ નહીં હોય. અને આ તો ખેડૂતોએ જે રજીસ્ટર્ડ કરાય ને, અનરજિસ્ટર્ડ તો I don't think so કે કેટલું બધું હશે.
એટલે એટલે ઓફ રેકોર્ડ તો ઘણો બધો હશે.
હવે દસ હજાર એટલે તમે વિચારો કે આ ધરતી ઉપર કાણે કાણા કરીને એક સાથે સૌ પાણી લિફ્ટ કરી રહ્યા છે, તો ક્યાં પહોંચીએ આપણે?
હમ હમ હમ
આ મુખ્ય કારણ જે બારસો ફૂટ હજાર ફૂટ કેટલોય વિસ્તાર છે બનાસકાંઠામાં તમે જુઓ કે સાબરકાંઠામાં તમે જુઓ તો બનાસકાંઠામાં જેમ લાખણી, ધાનેરા આખો વિસ્તાર છે, ડીસાના, તો ત્યાં ધરતીના પેટાળમાં અમુક ગામોમાં પાણી ખાલી જ થઈ ગયા છે, એમ પીવાનું પાણી મેળવવું મુશ્કેલ થઈ ગયું છે.
સાચી વાત,
સેમ સાબરકાંઠામાં જોઈએ તો પણ ચાલીસ ફૂટે મળે છે, પણ ત્યાં પણ આ મુશ્કેલી છે.
બરોબર. મિત્તલબેન, ખૂબ સરસ માહિતી આપે આપી. દર્શક મિત્રો, અમારી ચર્ચા અહીં યથાવત છે, પરંતુ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ.
પ્રસારણ તારીખ બાવીસ આઠ બે હજાર પચીસથી દર શુક્રવારે સાંજે સાડા સાતથી સાડા આઠ સુધી માત્ર ડીડી ગિરનાર પર અને DD Girnar official YouTube channel પર. અચૂક નિહાળો.
कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર આમ તો હોય છે મજાની, પણ જો એ સુરીલી બની જાય ને તો ઓર મજાની બની જાય.
વેસ્ટર્ન મ્યુઝિક પર મને ગાવું બહુ જ ગમે છે.
માઇન્ડ, બોડી અને સોલ દરેક રીતે તમે ફિટ હોવા જોઈએ.
આઠ નવ વાનગી એકદમ સ્પેશિયલાઇઝ વાનગીઓ છે.
એ મેથી મૂળા પાલકની ભાજી આઈ, મૂળા આયા, કોથમીર આઈ.
મને એક ખિતાબ આપ્યું, doctor dinosaur and princess dinosaur.
Long hours workout કરવું પડે છે, હેવી વેટ ટ્રેનિંગ કરવું પડે છે, ત્યારે જઈને તમે ત્યાં પહોંચો છો.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
સોહેલા ખીણી લો બડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું, એ જે કે એમ જ કરું છું.
એક ફૂલ ઉઘડતું જોયું જોયું ને કદી દીઠું ન હોય એમ જોતા ગયા.
અરે ભાઈ, આ તો કેતા કહેવાય ગયું, પછી કેતા નહીં કે કીધું નહોતું આ.
दिल में जागी धड़कन ऐसे पहला पहला पानी जैसे ऐसा छाया मुझ पे जादू हा हा ही ही हे हे हू भूली मैं सब आना जाना गाना वाना खोना पाना किसकी निगाहों से।
અમુ જંગલના રહેવાસી, અમુ હાટોમાં ઘૂમતા વનવાસી, છત્રીસની સાતીવાળા મરદના દીકરા છીએ. અમુ આદિવાસી, અમુ આદિવાસી.
તન્મયણા દેનું तिल युवा मुन्नवे अरे दिसला ग बाई दिसला, मारा बघून गालात हसला, ओ बाई हसला. हम्म.
કે ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ.
હા હા,
ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ, કોના નસીબ હોય એક બાર ને એક અંદર, એમ બે બે વરસાદ.
ફિલ્મમાં તારી યાદ.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે ચોમાસું, અવસર અને પડકાર, તે વિષય ઉપર અમે ચર્ચા કરી રહ્યા છે. અત્યારે અમારી સાથે કૃષિ નિષ્ણાત શ્રી સંજય કોસંબીજી જોડાયેલા છે, તો આવો તેમને સાથે ચર્ચા કરીએ. સંજય સર, એક પ્રશ્ન એ પણ થાય કે અત્યારે વરસાદનો સેકન્ડ રાઉન્ડ ચાલી રહ્યો છે અને ખેડૂત મિત્રોએ જે અત્યારે ભારે વરસાદની આગાહી છે તો તે માટે પોતાના પાકોને બચાવવા માટે કયા પગલાં લેવા જોઈએ તે વિશે શું કહેશો?
જી, સૌ ખેડૂત મિત્રોનો નમસ્કાર. આ એક જે અત્યારનો પ્રશ્ન છે વરસાદનો, તો ખાસ કરીને આપણે જોઈએ તો આ વર્ષે આપણે રાજ્યની અંદર સાર્વત્રિક સારો એવો વરસાદ દરેક જિલ્લાઓમાં થયેલો છે. શરૂઆતમાં જૂન મહિનાથી જ આપણને સારો વરસાદ મળે તો વાવણી લાયક વરસાદ થયો હતો, એટલે રાજ્યની અંદર વાવેતર પણ સમયસર અને સારી રીતે થયેલું છે. લગભગ અત્યારે હાલ આપણે ઇઠ્યોતેર લાખ હેક્ટરની અંદર રાજ્યમાં વાવેતર થયેલું છે અને એમાં ખાસ કરીને મગફળી, કપાસ જે આપણા મુખ્ય પાકો છે, ડાંગર ડાંગર આ બધા પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર થયેલું છે. અને એમાં બી ખાસ કરીને છેલ્લા પંદર વીસ દિવસથી આપણે વરસાદની જરૂર હતી એ પ્રમાણે આપણને અત્યારે પંદર ઓગસ્ટ પછી સાર્વત્રિક દરેક તાલુકાઓમાં, જિલ્લાઓમાં વરસાદ મળ્યો છે, એટલે પાક માટે ખૂબ જ સાનુકૂળ છે. પણ જે વિસ્તારોમાં વધુ વરસાદ થાય થયો હોય, ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક જિલ્લા છે, દેવભૂમિ દ્વારકા છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, આ બધા વિસ્તારોમાં છેલ્લા દિવસોમાં ભારે વરસાદ થયો છે.
બરોબર
તો વરસાદ પછી જે આપણે પાકોની કાળજી લેવી જોઈએ એમાં ખાસ કરીને જે જે વિસ્તારોની અંદર માપસર વરસાદ થયો છે તે પાકને અનુકૂળ છે. પણ જ્યાં ભારે વરસાદ થયો હોય તો એવા વિસ્તારોની અંદર ખેડૂતોએ ખાસ કરીને પહેલાં તો ખેતરમાં પાણી ભરાઈ ના રહે એટલે એ માટે એના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા ત્યાં થઈ ગઈ હોય, વધારાનો જે પાણી છે એ નીકળી જાય. બીજું કે વધુ પડતો વરસાદ થાય એટલે જે જમીનની અંદર જે પોષક તત્વો હોય એ પોષક તત્વો ઊંડે સુધી ઉતરી જતા હોય, તો આવા સમયની અંદર વરસાદ થાય રહી જાય પછી સાનુકૂળ પરિસ્થિતિ થાય એટલે એ સમયે વરાપ કન્ડિશન થાય એટલે પૂરતી ખાતરો આપવા આપવા જોઈએ, જેથી કરીને પાકને જે પોષક તત્વોની જરૂર છે એ મળી રહે અને રોગ જીવાતના પ્રશ્નો પણ આવવાની શક્યતા રહેતી હોય તો એના માટે પણ નિયંત્રણના પગલાં લઈ શકાય.
બરાબર. જી સર, તો વરસાદીનું વાતાવરણ છે અને અત્યારે કહેવાય કે યલો એલર્ટ ને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી છે, તો વરસાદ પછી રોગ જીવાતનો જે ઉપદ્રવ જોવા મળતો હોય છે તો ખેડૂત મિત્રોએ તેને નાથવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ?
હા, એ પ્રશ્ન આપણે જોઈએ તો ખેડૂત મિત્રોને વરસાદ પછી જે આ પ્રકારના વાતાવરણ થાય તો પછી રોગ જીવાતના ઉપદ્રવ થાય. જેમ આપણે જોઈએ એમ કે જે વિસ્તારોમાં વધુ વરસાદ થયો હોય, વધારે પડતો જમીનમાં ભેજ થાય અને વધુ સમય સુધી પાણી ભરે નહીં તો જમીનજન્ય ફૂગજન્ય રોગો થવાના પ્રશ્નો થતા હોય. પછી એ વાતાવરણને અનુકૂળ જીવાતનો ઉપદ્રવ વધવાની શક્યતા હોય.
બરાબર
તો આ બધા માટે ખેડૂતોએ રાજ્ય સરકારે એમના માટે ખાસ એક કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરેલી છે. તો આ મોબાઈલ એપ્લિકેશન પર જે ખેડૂતોને પોતાના ખેતરની અંદર કોઈ પણ રોગ જીવાત આવ્યા હોય તો એ રોગ જીવાતના એ આ મોબાઈલ એપ્લિકેશન થકી ફોટો અપલોડ કરશે તો ત્વરિત એ ખેડૂત મોબાઈલ એપ્લિકેશનથી એ રોગ કે જીવાત છે એનું ત્વરિત એમને કે એમાં નિરાકરણ મળશે કે આમાં આ પ્રકારની જીવાત છે અને આ રોગ છે, તો એના માટે આ નિવારણના પગલાં લઈ શકાય.
બરાબર.
આ ઉપરાંત જી મેડમ.
જી સંજય સર, આપ ડીડી ગિરનારના સ્ટુડિયોમાં વર્ચ્યુઅલી જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ સરસ મહત્વની માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્તલબેન, આપની પાસે આવીશ કે અત્યારે કહેવાય કે દરેક ગામમાં કે સરકારશ્રીએ એક સરસ યોજના બનાવી છે કે પંચોતેર અમૃત સરોવરોનું આયોજન, એ કન્સેપ્ટ ચાલી રહ્યો છે. ગ્રામીણ વિસ્તારમાં તો ચાલી રહ્યો છે, પાણી કહેવાય જળ સંચય માટે કામગીરી થઈ રહી છે, પરંતુ શહેરી વિસ્તારમાં પણ આ પ્રકારની કામગીરી થવી ખૂબ જરૂરી છે, તો તે માટે કયા પગલાં લેવાઈ રહ્યા છે?
બિલકુલ. એકચ્યુઅલી અમૃત સરોવરનો સરકારનો એક કોન્સેપ્ટ, એ સિવાય એમણે કેચ the rain, પ્રધાનમંત્રીએ પોતે એક આખું નવું ઇનિશિયેટિવ શરૂ કર્યું અને સેકન્ડ એનાથી પણ ઘણો બેનિફિટ, એટલે જેટલું પાણી વરસે છે એને કેમ કરીને ઉતારવું જમીનમાં.
હમ
એ સિવાય એમણે એમપી એમએલએને પણ કીધું કે તમારી ગ્રાન્ટ જે સરકાર આપે છે એમાંથી પણ સ્પેશિયલ જોગવાઈ તમે આના માટે કરો એમ.
બરાબર.
તો ખાસું સરસ ઇનિશિયેટિવ સરકાર લઈ રહી છે. પણ હું એક લાઇનમાં કહું તો જળસંચયના કાર્યો એવા છે, જેમ આપણે જમવું રોજ પડે, પાણી રોજ પીવું પડે ને એમ જળસંચયના કાર્યો પણ રોજ કરવા પડે. પાણીદાર ધરતી થઈ જાય પછી આપણે બંધ કરી દઈશું તો નહીં ચાલે એમ.
જી, આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને કોઈ ચોક્કસ સંદેશો આપવો હોય તો ટૂંકમાં શું કહેશો?
જેમ કહ્યું એમ ખાવું જરૂરી છે, એવું જ પાણી બચાવવું જરૂરી છે. પાણીને ઘીની જેમ વાપરવાનું આપણી આવનારી પેઢી માટે આપણે સૌએ કરવું પડશે.
ખૂબ સરસ આપે માહિતી આપી અને આપ ડીડી ગિરનારના સ્ટુડિયોમાં પધાર્યા અને દર્શક મિત્રોને મહત્વની માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
દર્શક મિત્રો, ફરી મળીશું કે આવા જ નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.